છોટાઉદેપુરમાં SOGની મોટી કાર્યવાહી, ખેતરમાંથી રૂ. 62 લાખથી વધુ કિંમતનો લીલો ગાંજો ઝડપાયો. છોટાઉદેપુર: રાજ્યમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અને યુવાધનને નશાની બંદીથી બચાવવા માટે ગુજરાત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં એસઓજી દ્વારા મોટી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ એટીએસ અમદાવાદની સૂચનાઓ તેમજ વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ એસઓજી છોટાઉદેપુર દ્વારા એનડીપીએસ એક્ટ અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસઓજીના પીએસઆઈ MH જાદવને મળેલ બાતમીના આધારે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સિંગલદા ગામે ભગુભાઈ બુઠિયાભાઈ રાઠવાના કબજા ભોગવટાના ખેતરમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ખેતરમાંથી બિનઅધિકૃત રીતે ઉગાડવામાં આવેલા લીલા ગાંજાના કુલ 151 છોડ મળી આવ્યા હતા. ઝડપાયેલા ગાંજાનું કુલ વજન 124.790 કિલોગ્રામ થયું હતું, જેની અંદાજિત બજાર કિંમત રૂ. 62,39,500 થાય છે. પોલીસે સમગ્ર મુદ્દામાલને કબજે કરી આરોપી વિરુદ્ધ Narcotic Drugs and Psychotropic Substance Act મુજબનો ગુનો નોંધ્યો છે. પકડાયેલા આરોપી ભગુભાઈ બુઠિયાભાઈ રાઠવાને વધુ કાર્યવાહી માટે કવાંટ પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં નશીલા પદાર્થના નેટવર્કને મોટો ફટકો પડ્યો હોવાનું જાણવા મળ્યું છે.